સુરતમાં હત્યા કરાયેલી લાશ મળવાની ઘટનાઓ વધી રહી હોય તેમ પાંડેસરામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના ખુલ્લા પ્લોટમાંથી ગળું કપાયેલી લાશ મળી આવતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં હાલ હત્યાના પ્રયાસ અને હત્યાની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, ત્યારે પાંડેસરામાંથી હત્યા કરવામાં આવેલી લાશ મળી આવી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા તિરુપતિ ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા મેદાનમાં લાશ હોવાની જાણ થતાં તાત્કાલિક પાંડેસરા પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ કરતા અજાણ્યાનું ગળું કાપી હત્યા કરેલી લાશ મળી આવી હતી.
तिरुपति इंडस्ट्री के पास में पांडेसरा पुलिस स्टेशन में एक डेड बॉडी मिली है। प्राइमा फेसी 25 से 30 साल के बीच में एज हो सकती है। अभी डेड बॉडी आइडेंटिफाई नहीं हुई है और 11 बजे के आसपास हम लोगों को इन्फॉर्मेशन मिली तो FSL, dog squad, mobile forensic, इन सब टीम को बुलाया गया है। इसके बाद में बॉडी यहाँ से रिमूव करके पीएम करवाया जाएगा और बाकी टीम्स को उस आसपास के सीसीटीवी देखने के लिए और दूसरी इंटेलिजेंस कलेक्ट करने के लिए लगा दिया गया है।
तो काफ़ी गले पे और पीठ पे ये निशान है, तो हत्या की होने की अनुमान है।
अनुमान यही है कि हत्या की है।
जी सर, क्या लगता है, इधर पार्टी करने आए थे वो लोग?
ऐसा तो अभी इन्वेस्टिगेशन में पता लगेगा जब आरोपी पकड़े जाएंगे, फर्दर कुछ हमें क्लू मिलेगा, उसके बाद हम आपको बता पाएंगे।
જેને લઈને પાંડેસરા પોલીસે લાશનો કબજો લઈ સ્થાનિક વિસ્તારમાં મૃતક અંગે પૂછપરછ હાથ ધરી હતી. હાલ તો પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.